દીકરીની વેદના અને સંવેદના કેવી હોય? ગામડું ગામ, ટંકનું રળી અને ટંકનું ખાય એવો પરિવાર, બે જ માણસ એના ઘરે દીકરીનો જન્મ થયો. દીકરીનો જન્મ થયો એટલે બે માણસ નિરાશ થઈ ગયા હતા. ભગવાનને વિનંતી કરતા હતા કે હે મારા નાથ, તે અમારે આંગણે હાપનો ભારો ક્યાં દીધો મારા બાપ? ધીમે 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 એ દીકરી એમ કહેવાય કે હાથ વર્ષની થાય, અડધી રાતનો સમય, એ ગરીબ માણસના ઘરમાં ફાટેલી તૂટેલી ખાટલીમાં દીકરી હુતી છે. આ બાજુ મા અને બાપ બે બેઠા છે. માં દીકરીની માં બોલી હતી કે સાંભળો છો, શું કેવું છે? આ દીકરી હતી એ જોઈ દીકરીની માં બોલી, દીકરીનો બાપ દીકરીની માથે હાથ ફેરવીને બોલ્યો તો કે આ આ તો મારો કાળજાનો કટકો છે ને તમે જોજો સાહેબ, દીકરી છે ને બાપનું પ્રતીક છે, દીકરો છે એ માનું પ્રતીક છે. દીકરાને કોઈ વસ્તુની જરૂર હોય તો એ મા પાસે જીદ કરી અને માગી લે. દીકરી મા પાસે માગે અને કદાચ મા ના પાડે તો એ દીકરી બેઠી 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 એના બાપની રાહ જોઈને બેઠી હોય ને વગડેથી કે મજૂરીએથી એનો બાપ આવે ને કે નોકરીથી, એટલે દીકરી એના બાપની આગળ માગણી કરે, પછી બાપ કોઈ દી દીકરીને પાછી ઠેલે નહીં. બાપ દીકરીની માં બોલી હતી કે વાત સાચી છે, પણ કાલ આ દીકરી જુવાન થશે, એનો કરિયાવર દેવો પડશે, એના લગ્ન કરવા પડશે. ભલા માણસ, તને ખબર છે અને મને ખબર છે કે આપણે તો ટંકનું રળીને ટંકનું ખાવા વાળા માણસો આ દીકરીનો કરિયાવર પૂરો કેમ કરશું? અને જો કરિયાવર નહીં દઈ શકાય તો આ સમાજ આપણને મેણા મારી મારી નાખશે. નાટલા શબ્દ સાંભળે એ દીકરીના બાપના આંખમાંથી દાળ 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 આહુડાની ધાર થવા માંડી હતી. દીકરીનો બાપ બોલે તો પણ કે મારે શું કરવું? અને દીકરીની સાંભળજો, માં બોલે નહીં, પણ એ ગરીબાઈ અમારા ગામડાની અભણ જનેતાના મોઢેથી બોલાવતો હોય કે એક કામ કરો, કાલ સવારે આ દીકરી જાગે ને તમે એને મારી અને ખાડો કરીને દાટી દેજો, કોઈ પૂછશે ને તો આપણે એમ કહીશું કે અમારી દીકરી ખોવાઈ ગઈ છે. બીજે દી સવારનો સમય થાય, બાપ દીકરીને જગા મા દીકરીને જગાડવા જાય, પણ આજ મા દીકરીને જગાડી નથી શકતી. જેમ તેમ કરીને દીકરીને જગાડે, ખીલેલા ફૂલની જેમ મમ્મી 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 કરતી દીકરી જાગે. માં દીકરીને નવડાવે, પોતામાં ખોળામાં બેહાડે. દીકરીને ખોળાને બેહાડીને માએ આજ ખૂબ ખંતથી દીકરીના માથામાં બે ચોટલા ગૂંથ્યા હો. હાથમાં લીલી પીળી બંગડીઓ ઘરમાં હતી ને દીકરીને પહેરાવી, કપાળમાં ચાંદલો કર્યો. દીકરીને પહેરવા માટે નવું ફ્રોક કાઢ્યું એટલે દીકરીએ કીધું કે મમ્મી મારે બહાર જવાનું છે. કારણ કે મારા ગામડાના ગરીબ માણસને તો છોકરાને નવા લુગડા પહેરે ને એટલે એમ કે મારે બહાર જવાનું છે. દીકરીની માં બોલી હતી કે હા બેટા, આ તારા પપ્પા છે ને તને બહુ દૂર લઈ જવાના છે. આ બાજુ બાપ એક આંગળી દીકરીને પકડાવે, ખંભે પાવડો કરી ધીમે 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 ગામની બાપ બાર બાપ પગ માંડે, જંગલ આવી જાય. હવે બાપને એમ થયું કે કદાચ જો પહેલા દીકરીને મારીશ ને તો એના માટે ખાડો નહીં ગોદી શકું, કારણ કે દીકરીની લાશ પડખે પડી છે ને મારાથી ખાડો નહીં ગોદી શકાય. બાપને એમ થયું કે પહેલા ખાડો ગોદી લઉં, આ નાનકડા ફૂલને મારતા કેટલી વાર લાગશે ની. બાપ ખાડો ગોદવા બેહે. આ બાજુ એક બાજુ દીકરી બેઠી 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 એના બાપની સામે નજર માંડે. આ બાજુ બન્યું એવું કે બાપે ખાડો ગોદવાની ગરમીમાં, આ ગરમીમાં થાક લાગે, પરસેવો વળે, બાપ થાક ખાવા હેઠો બેહે. અને આ દ્રશ્ય દીકરીએ જોયું. પોતાની જગ્યાએથી દીકરી ઊભી થઈ, ધીમે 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 ડગ માંડ્યા અને જેનો બાપ થાક ખાવા બેઠો હતો ને એનું નવું ફ્રોક ઊંચું કરીને દીકરી ફ્રોકથી એના બાપનો પરસેવો લોવા માંડી હતી. મારા બાપ, તને ગરમી લાગી છે બાપ. આ દ્રશ્ય બાપે જોયું, દીકરીને તેડી અને ધીમે ધીમે ઘર સામે ડગ માંડ્યા. એની ઘરવાળીને કીધું, ખાંભળી લે, હવે કદાચ આખો ખાતા છું તો અડધો ખાવો પડે, વાંધો નહીં. અરે બાર કલાકને બદલે ચોવીસ કલાક મહેનત કરવી પડે એનો વાંધો નહીં, પણ સાંભળી લે, જે દીકરીઓ બાપના પરસેવા લોહી જાતી હોય ની દીકરીઓને કોઈ દી મરાય નહીં બાપ, કારણ કે આ તો મારા ગુજરાતની દીકરીઓ છે. ને બહેનો, તમે જેટલી મારી બહેનો માતાઓ સામે બેઠા છે, આજ મારે પટોહણના પાદરમાં મારા કાશી વિશ્વનાથ મહાદેવના દરબારમાં બેહીને એક વાત કરી છે. મારી માતાઓ બહેનો દીકરીઓ બેઠી છે, એમાં જે જુવાન દીકરીઓ બેઠી છે, મારે એક તમને બે હાથ જોડીને વિનંતી કરવી છે કે કદાચ એવી કોઈ દીકરી હોય, સાંભળી લેજો, આજનો જે સમય છે એની વાત કરું છું, કદાચ એ દીકરીના મનમાં એવો વિચાર આવતો હોય, આજ મોટા ભાગના પ્રશ્નો બને છે સાહેબ, આ બેઠેલી કદાચ અને તમારા ગામમાં મારો નાથ કરે, મારો કાશી વિશ્વનાથ કરે કે કદાચ એવી કોઈ દીકરી ન હોય, પણ અહીંયા બેઠેલી કદાચ કોઈ દીકરીને મનમાં એવો વિચાર આવતો હોય ને, એના મા બાપની ઉપરવટ જઈ અને ભાગીને લગ્ન કરવાનો વિચાર આવતો હોય ને, તો એ દીકરીને આજ મારા કાશી વિશ્વનાથના ખોળામાં બેહીને કહું છું એ દીકરીને કે કદાચ આવો વિચાર આવે ને તો એકવાર ઘરમાં જઈને તારા બાપની સામે નજર માંડજે, તારા બાપની આંખની સામે નજર માંડજે, બાપ તને આવો વિચાર નહીં આવે. એ તારે માની સામે જોજે, તારા માટે નવા લુગડા લાવવા માટે તારી માએ ફાટેલા હાટલા પહેરીને જિંદગી કાઢી છે, એની સામે નજર માંડજે. ને બેનો, તમને જાહેરમાં કહું છું કે તમે જેની હારે ભાગવાનો વિચાર કરો છો ને એ કોકનું સંતાન છે, કોકનો દીકરો છે, એના મા બાપને એમ કે મારો દીકરો જુવાન થાય, મારા સેવામાં કામ આવશે ને ઈ દીકરો જુવાન થઈ એના મા બાપનો ન થાય અને તમારી હારે ભાગવા તૈયાર થતો હોય, દીકરીઓ એકવાર તો વિચાર કરજો કે જેના હગા માવતરનો નથી થયો એ તમારો ક્યાંથી થશે. આટલો વિચાર કરી અને પછી આગળનો જે નિર્ણય લેવો હોય લેજો બાપ.